રાજકોટમાં મવડી ચોક વિસ્તારમાં છેલ્લા અઢાર વર્ષથી યોજાય છે ગરબી. બજરંગ મંડળ દ્વારા ગરબીનું આયોજન થાય છે. ગરબીમાં ચાલીસ જેટલી બાળાઓ ભાગ લે છે. એક મહિનો જેટલો સુધી બાળાઓને પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. સળગતી ઈંઢોણીનો રાસ આ બજરંગ ગરબી મંડળનો પ્રખ્યાત રાસ છે. છ દીકરીઓ આ રાસમાં ભાગ લેતી હોય છે. આ રાસ જોવા માટે લોકો જુદા જુદા વિસ્તારમાંથી આવે છે. સળગતી હિંડોળીના રાસ વખતે ગરબામાં આયોજકો દ્વારા પણ પૂરતું પ્રિકોશન્સ રાખવામાં આવે છે. સળગતા હિંડોળામાં ચાર વાર પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. મોટાભાગની દીકરીઓ સતત ચાર વર્ષથી આ ગરબામાં ભાગ લે છે. વધુ અપડેટ્સ માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો પંચાણું સાત સુડતાલીસ બાવીસ જીરો તેત્રીસ પર.
હું આ ગરબીમાં ત્રણથી ચાર વર્ષથી આ સળગતી ઈંઢોણીમાં ભાગ લઉં છું અને અમને ત્રણથી ચાર વખત પ્રેક્ટિસમાં કરાવે છે અને આ રાસ કરવો મને ખૂબ જ ગમે છે. આ રાસ કરું ત્યારે મને એવું લાગે છે કે સાક્ષાત નવદુર્ગા મારી હારે રમે છે. આ આ રાસમાં છ બહેનો ભાગ લે છે. મને ખૂબ જ આનંદ ફીલ થાય છે.
અમારું સત્તરમું વર્ષ ને અઢારમું વર્ષ મંગલ પ્રવેશ કર્યું અને અમારો પ્રખ્યાત રાસ છે કે ભાઈ સડક ઈંડોળી, એની માથે આગ, અને અમારો પ્રખ્યાત રાસ છે. અને અમે ત્રીજા નોરતે, છઠ્ઠા નોરતે અને નવમા નોરતે આ રાસ રજૂ કરીશું. અને આ રાસની અંદર એક એવી ઓલી છે કે આવડું સડકની ઈંડોળીમાં જે બાળાઈઓ રાસ લે છે, પણ છતાં પણ કોઈ સત્તર વર્ષથી કોઈ જાનહાની નથી થઈ અને એક માતાજી અંબાના સ્વરૂપે આ રાસ લેવાય છે. આ જ્યારે નવરાત્રી આવવાની હોય એના એક મહિના પૂર્વ અમે આ લોકો બાળાઓને પ્રેક્ટિસ કરાવીએ. સેફ્ટી માટે બધી તમે જોઈ શકો છો, તમે તમારી રીતે આમ મીડિયાના માધ્યમથી જોઈ શકો. સેફ્ટીની જે એસઆઈપી જે છે એ બધા અમે એના ઓલા રૂલ્સ ફોલો કરી અને આ આયોજન કરીએ. ગરબીઓમાં બહેનો અમારે અત્યારે એમ ગણો તો પાંત્રીસથી ચાલીસ ગરબીઓમાં બાળાઓ રહે છે.
હું આ રાસમાં ત્રણથી ચાર વર્ષ થયા છું અને અમે આ પ્રેક્ટિસમાં ત્રણથી ચાર વાર આ રાસ કર્યા છે. આ પ્રેક્ટિસ બેથી ત્રણ વાર કરી છે અમે અને આમાં ધ્યાન રાખવાનું તો એટલું આવતું નથી, પણ અહીંયાથી ફૂલ સેફ્ટી મળે છે અમને. હા, અમારા અહીંયાથી ધ્યાન રાખવામાં આવે છે, ફાયર એક્સટિંગ્યુશન હોય છે અને અમારા સભ્યો પણ અમને ફૂલ સપોર્ટ કરે છે. આમાં અમને બહુ જ સારું લાગે છે અને મજા પણ આવે છે. અમને એવું લાગે છે કે સાત સાતમાં નવ દુર્ગા અમારી સાથે છે. આમાં બહુ સારું લાગે છે અને એવું લાગે છે કે સાત સાતમાં નવ દુર્ગા અમારી સાથે છે. હા, આમાં આ રાસમાં માતાજીની ફૂલ કૃપા હોય છે એવું જ લાગે છે.